મોડાસાના ગાજણ ટોલ પ્લાઝા પાસેથી એક દારૂ ભરેલી ટ્રક ઝડપાઈ આવી છે. ઘઉંના લોટની બેગોની આડમાં gujaratમાં દારૂ ઘુસાડાતો હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા શામળાજી ગોધરા હાઈવે પર મોડાસા નજીક બાજ નજર રાખી અને રેડ કરવામાં આવી હતી. મોડાસાના ગાજણ ટોલ પ્લાઝા પાસેથી એક દારૂ ભરેલી ટ્રક ઝડપાઈ આવી છે. ઘઉંના લોટની બેગોની આડમાં gujaratમાં દારૂ ઘુસાડાતો હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા શામળાજી ગોધરા હાઈવે પર મોડાસા નજીક બાજ નજર રાખવામાં આવી હતી. આ દરમિયાન એક ટ્રક બાતમી મુજબની ટોલ પ્લાઝા પર પહોંચતા જ એસએમસીની ટીમે તેની તલાશી લીધી હતી, જે ટ્રકમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટ્રકમાં ઘઉંના લોટની 500 જેટલી બેગ હતી અને તેની આડમાં દારૂની બોટલોનો 8892 નંગ જથ્થો હેરફેર કરવામાં આવતો હોવાથી તેને ઝડપી લેવામાં આવ્યો હતો. એસએમસીએ ટ્રક ચાલક સહિત બે શખ્સોને ઝડપી લીધા હતા. ટીમે 10.35 લાખનો વિદેશી દારૂ સહિત 32.62 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, અરવલ્લી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.